ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી 2025 અંતર્ગત શહેરા તાલુકામાં કુલ 31 સામાન્ય અને 11 જેટલી પેટા ચૂંટણી થઈ રહી છે, જેમાં પાંચ પંચાયતો જોધપુર, હાસેલાવ, ભોટવા, રેણા અને શેખપુર પંચાયતમાં ચૂંટણી કરવાની જવાબદારી અમોને સોંપવામાં આવેલ છે. અને જેમાં આજ રોજ જોધપુર, હાસેલાવ અને ભોટવા ગામની પંચાયતમાં સમરસ થયેલ છે અને બીજી બે ચૂંટણી યોજવાની થાય છે. શીતલ પરમાર, ચૂંટણી અધિકારી, શહેરા.
મારી પંચાયતની ચૂંટણી હતી ભોટવા ગામની. હું સમરસ થયો, આખી બોડી સમરસ થઈ છે. કોઈ પણ વસ્તુની અંદરમાં જે વિકાસના કામો કરવાના છે, મારે બાકી છે, એ હું પૂરા કરીશ. અને આ વસ્તુની અંદરમાં જે કોઈ પણ વસ્તુની અંદર એમએલએ સાહેબનો સાથ સહકાર, કોઈ પણ વસ્તુની અમને કામો આપ્યો છે, એના હિસાબે હું સમરસ થયો અને બાજુની પંચાયતો પણ સમરસ થઈ છે. મારા પર વિશ્વાસ મૂક્યો છે, જરૂર હું કામ કરીશ અને કરીશ અને બાકી કામો પૂરો કરીશ. મારું નામ બારિયા કાળુભાઈ બદલ.
ગામ હોસેલાવ, અમારા ગામમાં ચૂંટણી આવતા અમે આખું ગામ ભેગા થઈને મિટિંગ કરી હતી અને તેમાં અમારા ગામે પંચાયત સભ્યો અને સરપંચ બિનહરીફ ચૂંટી આવ્યા છે અને અમારા પર વિશ્વાસ મૂક્યો છે. માટે અમે ગ્રામજનોમાં કોઈ પેવર બ્લોકનું કામ, રસ્તાઓનું કામ, પાણીની સુવિધા અમે વિશ્વાસપૂર્વક કરીશું અમારા હોસેલાવ ગામમાં. મારું નામ ખોટ અમરસિંહ માનસિંહ.